દેવભૂમિ દ્વારકાના જામ રાવલમાં મેઘરાજાની ધમરોળ જો આમ અચાનક ચાલુ જ છે. હજી હાલ 2 દિવસનો સમય થયો છે, પણ આ માણસોને આવવામાં બહુ ગંભીરતાનો સામનો કરવો પડે છે. આમ ચારે બાજુ વરસાદ અને ડેમના પાટિયા, જે ભાદર વર્તુ નદીના ડેમના પાટિયા 20 જેટલા ખોલવામાં આવ્યા છે, તેનું પાણી જો અહીંયા નાના ગામડિયામાં પણ પહોંચવા આવ્યું છે. આ તે સાની નદીનો ઠંસ છે, અહીંયા અમારા ગામ તરફ પણ આવી ગયો છે. અને સામેની તરફ છે તમે જોઈ શકો છો જામ રાવલ. જામ રાવલ અત્યારે હાલમાં પાણીમાં ગરકાવ છે. જ્યાં સામેની તરફ તમે વ્યૂ જોઈ રહ્યા છો તે જામ રાવલના વ્યૂ છે. અને આ તરફથી પણ હજી પાણીનો પ્રવાહ આવવામાં ચાલુ જ છે. ને આ બાજુ ખેતીવાડીઓમાં બધા ખેતરો ગરકાવ થઈ ગયા. હમણાં બસ રેસ્ક્યુ ટીમ બોલાવવાની જ છે. આમાં એક બીજા માણસો અવર જવર કરી શકતા નથી. જો આ તરફ રેસ્ક્યુ ટીમ પણ આવી ગઈ. જો ભાજપના સભ્ય અને પોલીસ કર્મચારીઓ જે પણ નીચેના વિસ્તારોમાં ફસાણેલા છે તે દરેક વ્યક્તિઓને ટ્રેક્ટર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવશે. રસ્તા પણ બંધ છે. તમને હજી અગાડીના વ્યૂ બતાવું તમને. રસ્તાઓમાં ઝાડ પડી ગયા.
આટા પીસવાના હે.
ઉતરે ભાઈ પાણી બહુ જાજુ ઉતરી ગયું. ઘણું પાણી ઉતરે. સાંજે અમે આવીએ ને આપણે બાબુ કાકાને હમીરજીની ડેલીમાં એટલું બાકી રહેતું.
1.5 ફૂટ પાણી ઉતરે.
હા, એ કહેતો હતો કે 2 ફૂટ જેવું ઉતરે તો પાણી.
1.5 ફૂટ પાણી ઉતરે.
બહુ સારો બનાવ છે.
મારે તો જે જોઈએ એ બધા ઈ કે અહીં કે કાના દુકાને જ બધું. રાજ્ય કઈ માણાના પેટનું ઉતારી લ્યો. તો બાકી વીડિયો ચાલુ કરે. તારે કોઈ નહીં કરવાનું, નકર ઈ પડી જાય. હજી ખાસ હોય તો સામેનું મકાન જે સફેદ દેખાય ને ઈ લઈ લેજે.
કે તમે રાવલમાં અંદર પ્લોટ તો લેતા જ નહીં.
નીચાણવાળા વિસ્તારમાં રહેવા માટે તમારો બહુ ખાસ જરૂરી છે. આવી તકલીફ પરિસ્થિતિ થાય ત્યારે તમને તરત જોવા મળે, સાપ જોવા મળે, બનાવ જોવા મળે.
હવે તો નહીં થઈ ગયું, એટલે એને હરખો બનાવી દઉં. ઓલ્યા ખામ્યો કે થોડી બાજુ ત્યાં હૂકતું નથી. તો કાના આની રાહુલ લે ને.
મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. બધા મિત્રોને RC Gami ચેનલમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, આ તમે દ્રશ્યો બધા જોઈ શકો છો. આ ખેતરોમાંથી, વાડી વિસ્તારોમાંથી દરિયામાં બેટમાં ફેરવાઈ ગયેલા બધા દ્રશ્યો છે અમારે. આમ તમે ચારે બાજુ જોઈ શકો છો. ચારે બાજુ આમ અવર જવર રસ્તાઓ ઉપર બંધ થઈ ગઈ. જે આ લોકેશન તમે જોઈ શકો છો તે દેવભૂમિ દ્વારકાના જામ રાવલના અને ચંદ્રાવાડાના વચ્ચેના દ્રશ્યો છે. આખી વાડીઓ વિસ્તારોમાં બધામાં જો તમને બેટમાં ફેરવાયેલું જોવામાં આવશે. ને આ તરફ બધી વાડીઓ હતી એ બધી ડૂબી ગઈ અને ખેતીવાડીનો પાક બધો નિષ્ફળ ગયો છે આ વર્ષનો. રસ્તાઓ પણ હમણાં બંધ જોવામાં આવશે, કારણ કે જે આ તમે પાણીનો વ્યૂ જોઈ રહ્યા છો તે પાણીના સ્થળો પર મોટા મોટા દરોડા પડી ગયા. ને આ તરફ જો હવે ધીમે ધીમે કિસાન બધા ખેડૂત ભાઈઓની અવર જવર ચાલુ થઈ ગઈ છે, કેમ કે તે તેમનો નિષ્ફળ પાક જોઈને ઘણો બધો દુઃખ પણ થયું છે બધાને. એ તરફ જઈએ આપણે, તેમની મુલાકાત લઈએ, કેવો આમ અંદર ફીલ કરી રહ્યા છે, કેમ કે આ બધી વાડીઓમાં પાક કરવાનો બધો નિષ્ફળ ગયો.
કેટલી નુકસાની થઈ તમારે બધાને?
મારે કાંઈ સહાયતા મળી છે? અમારે જો એટલું પાણી ભર્યું ને.
કઈ બાજુ વાડી છે તમારી?
આ બાજુ આમાં કાંટામાં વાળી છે.
આ વાડી છે ને, બસ હમણાં જો એ ચર્ચા ચાલી રહી છે. આ બધાના ડેકોરેશન બધા આપણે મોકલાવી દેવાના છે.
સરકાર આમાં કંઈક રાહત કરે તો અમારા થઈ જાય.
બાકી તો આમાં તો હું બધી બકાલાને તૂટવા માંડ્યા એમ ને. બહુ પાણી, એટલું પાણી તો એકેય વાર નથી.
ઓલો ભેળો રહ્યો ને તો જ ના તૂટે. જો જો રહ્યો ને ભેળો જો. ન્યાય ઓલા વૈયા આવે ન્યાય અટકે પાણી હોય તો જ ભેળો.
જ્યાં બધા કિસાન ભાઈઓ આવી ગયા છે, કેટલી બધી નુકસાની થઈ તે જોવા માટે. અને ખેતરો તો બધા દરિયામાં ફેરવાઈ ગયા છે આ બધા માણસોના જો. અને સરકાર આની કોઈ સહાય આપશે કે નહીં તે જ ઘોષણા માટે બધા ખેડૂત મિત્રો બધા સાથે ભેગા થયા છે કે હવે આનું નિરાકરણ શું આવે. હજી આમ પણ જોઈએ, આ બાજુ પણ થી ઘણા બધા ખેડૂત કિસાનો બધા અહીંયા આવે છે. આ બધાના ખેતરોના જે પાક હતા તે બધા નિષ્ફળ ગયા છે.
જો આ બધા પણ તેમની ખેતીવાડી ચકાસવા જઈ રહ્યા છે, પણ ખેતરમાં તમે આમ જોઈ શકો છો કે બધું દરિયો જ બની ગયું છે.